આવી ગયા છે બહુ અને ડોહાઈ જમીને વધારે રાખી નહીં. તમારા શેઠા ખોતરી ખોતરી ખર્ચા તો કરવા પડશે કે બહુ જેટલા ખર્ચા મારા જોડે આવી ગયા છે. સરપંચમાં ઉભા ફોર્મ ભાઈ પાછા બે વાર તો જીત્યા, આ વખત તો કાઠું છે, જીતવું એ મુશ્કેલ છે. ચમનિયાની બાજુમાં શેઠો ખોતા જે હારા એક ચારો વધે, જે ડોહા જમીન વધારે રાખી નહીં. આપણે આમ કહીને પૂરું તો કરવું પડશે કે હા ચમને આવતા હતા જે ચારો વધે. હા, રાયડો આવવા ટાઈમ થઈ ગયો છે, લેટ પછી ના કરી તમે આ બધા ટ્રેક્ટર બોલાવી રાયડો વાવી દો. આજ તો બધા ચેર ચેર બાજુ છે ખોતરવા. પહેલાં ખોતરી નાખું, પેલ બાજુ ખોતરું, પેલ બાજુ એક ત્રણ ચાર પાણીમાં વધી જાય મારે. એટલે આ જે ખર્ચા પૂરા પોકાતા નહીં, જે બે ચાર હજાર વધ્યા મારા. તમે આવતા આવતા પાછા સરપંચમાં પાછા ફોરમ ભરે છે ને, વોટ નહીં આલે ખબર પડશે તો નહીં. આવતા આવતા ખોતરી રહ્યા છે પેલા, હવે ખોતરી દઉં ફટોફટ.
નાગર, આપણે પેલા રાયડો વાયો છે તે પછી પાળીઓ કરવા આવવાનું છે કરે.
હવ તે કરી દઈએ.
ઓવર છે, કાલ પોણી વાળો છે તે પછી કહી દેવાનો છે.
હા, તે પેલા શેરામ પેલા હલાર દઈએ ને એકો કરી દઈએ.
ઓવર, મારા ટાઈમ નહીં ન ક
તે પછી તમે કહી દેજો જેટલા વાગે પાણી વાળે એટલા વાગે તો વાર દેજો.
પોણી તો હું પેલા ઓપરેટરને ફોન કરું કે એક પૂછી લઉં છું.
ઓવા હવે તો આજે હોજ કરી દઈએ બધું.
મારે પેલા પેલ બાજુ એરંડા પૈ દઉં અને તમે રાયડો એટલે અમારે તમને ફાવે.
હવ એમ જ કે દાડા દાડા પી જાય.
ઓવર, પેલું ધરબહુ નેકશે ને એમાં તમને ફાવે એવું નહીં
ઓવે એ ના ફાવે, એ નવા નવી હોય એટલે.
હો કા.
હા
એટલે જોઈ લઈએ પેલા છે પાડીઓ બાડીઓ ટ્રેક્ટર વાળા છે, હું અહીંયા જોવા નહીં ગયો તે શીખર ટ્રેક્ટર વાળા પાડીઓ છે એવી કરીશ, હારી કરીશ કે નહીં.
હા, તે બતાવી દો. હો હવે બતાવી દેજે. હવે હોજ કરી દઈએ ને પછી પાણી વાર દઈએ કાલે.
ઓહો, અને થોડું હું પાજો પાછા.
તાણે
હા,
હા, હું હમું કલાક તમારા પાસે મારા પાસે આવવાનું છે, હું હતો ના આપણે જો તો કોમ નહીં.
ઓહો, ના કે પાછું જો ત્યાં પૈ દો ના. આ તો રાયડો વાપવાનો છે, નકશિયાળું મારે માથે પડે પછી એટલે કરું હું.
તાણે ના ના, કમ્પ્લીટ આપણે પૈ દેવાનું.
એટલે નાગર થોડું અમુક પાજો.
એ હા, પેલા હોજ કરી દઈએ જઈને.
ઓહો, નકર વખા લાવશો ને હલાળા થયું મારે ઘેર બૈરબુમાં પાછી કે આ મજૂર કર્યા છે, પણ પાવામાં તો શાર આવ્યો નહીં, એટલે હમું પાજો.
હમો હમો
આ ઘેર કીધું છે કે બૈરાને
ઘેર તો કીધેલું જ છે.
કીધું છે કે ઓવા ના કે પાસે મારા ઘેર ડખાતા હોય ને કે નાગર આ તમે લઈ જતા તો કે મારા ભૂસે મહિના છે.
ઓહ ના ના, આપણો વધો નહીં, કઈ ના જ આવ્યો છું.
ઓવા, કીધું તો છે કે બરોબર.
અરે ચમનભાઈ, પેલું કોણ છે ખેતરમાં?
હા,
તાણે
અલ્યા શંભુડો છે અલ્યા નાગર, આ જોક શેઠા મંડળો છે, જો આ તો મેં જોયું જ નહીં.
શેઢા કોતર તો લાગે છે. તાણે આયરું ખેતર હે તમારું?
ઓવે જે ચાલ્યા લેવા થઈને કરજો, જોવું પડશે.
તાન તો આ શેઢો ખોતરી નાખ્યો.
નાગર એ હેડો જાય છે.
હા
અલ્યા શંભુડા, અલ્યા એવું કરે છે લ્યા, અલ્યા નાગર હું કરે છે લે હારો?
સીધા ખોતરાતા લાગે છે.
અલે આ ચમનભાઈ આવો.
આ એ પણ તું કરે છે લે?
આ તો મારે રાયરો આપવો છે, આ બહુ આવ્યો.
અલ્યા રાયડો તો વાપવો તો પૂંઠા મારજે, પણ આ જો કર્યું છે માર શેઠાની દશા છે લે.
અલે આ તો હરખું કરું છું,
અલ્યા હરખું કર્યું છે કે આ માફાડી નાખી છે મારા શેઠ.
કશું નહીં કર્યું.
આ શેઠો જોજે કેટલો શેરીને મેલ્યો, આ કાપી નાખ્યો છે લ્યા.
ના, એ તો ટ્રેક્ટર હોય તમારે કરીએ છે. મારે
ટ્રેક્ટર વાળા તો મારા ટ્રેક્ટર હોય આવે કે લે હોય આવે.
મારે રાયરો આવું આવ્યો
અલ્યા રાયડો વાપવાનો છે પણ તું આવું હલાળા કર્યા છે બધા.
તો મારે રાયરો આપવો છે.
અલ્યા રાયડો તો વાપવો તો વાપજે ને કે ધુવાડે તો તારે ખેતરો બધું ધોવા.
કશું ખોતર્યું નહીં હું તો.
નાગર આપણો કોમ કરજો, પેલી નેકને નાખજો.
અને એકની નાખું તાર.
હું આનો ઉધળો લઉં થોડો.
હવે લ્યો,
અલ્યા પણ આ તને કેવું તો પૂછવું તો હતું કે હું આ શેઠા ખોતરું છું લે આવું.
અલ્યા નહીં આવ્યો આ બાજુ, જો ખોતર્યા છે આ બાજુ, મારી બાજુ ખોત.
અલ્યા પણ આ શેઠો આ સારવાર ઢો ના થાય લે બૈરાનું.
પણ તારા અડધો શેઠો ચો હું હલ્યો, તારા શેઠો હલ્યો એ તો મારી સાઈડ હલ્યો.
આ તાણે આવું કર્યું છે લે જોજે. અલ્યા તારી સાઈડ છે કે આ બધું ખોતરી ખોતરી બસ મારે બધું વિશે એટલે બસ થાય.
બોલે ગમત પોચ માણસ યાર જો મારે તાર
અલ્યા શું બોલાવાનું આવે છે નાગર? ઓય આવો ને.
નાગર પૂછ.
આ નાગર ખોતરેલો નહીં દેખાતો તમને?
આ ખોતરો જગ્યા છે શંભુભાઈ, આવો
આ જો કે છે
અરે છે બાજુ તારી તું એના બાજુ, તું મજૂરી નહીં આવે છે એના બાજુ થાય કે મને
ના ખોતરાય છે ઢો. તાને
પણ એ તો સાચું જ કે છે.
મારો.
આ સરપંચ થઈને તમે છેટા ખોતરો છો, તમને શરમ આવે છે લગાડે?
અલ્યા પણ હું મારી સાઈડ નાગર હરખું કર જઈ છે ઠાકોર.
અલ્યા શું હરખું કર્યું છે નાગર?
તાન
આ દેખાય છે, આ દેખાય છે જોજે.
જોજે હરખું છે દેખાય છે લ્યા.
તાના તમને શરમ આવે પછી તમને વોટર કોણ છે?
મારા તો વોટ લેવાના શેઠા નહીં ખોતરવા.
અલ્યા નાગર આ તાર દાડો શેઠા કોતરા, આ રાતી મીટિંગમાં માથો કોતરા.
હા હા, વાત તો સાચી છે.
વાત સાચી કે ખોટી?
તાન
અલ્યા આવું ને આવું કરું તો પછી અમારે તો રહું નાગર.
અલ્યા ચો ખોટ લે ભાઈ, નહીં ખોતા, હરખું તો કરું કે
શું ર કોઈ ના ર.
અલ્યા હરખું કરું છું કે પછી આવું ના?
અરે
આ કેટલાના ખોતરા છે આજુબાજુ લ્યા?
કોઈ નહીં પૂછ્યા આડોશ પાડોશમાં. તું પહેલો આવો કે આવા મળ્યો.
આ પૂછેલું જ છે બધું. આ સરપંચ થઈને આવું નાગર કરશી તો શું સુધી આ હેડશી તે
કદી આટલા વર્ષથી ખોતર્યા, પણ પંદર વર્ષથી ખોતર્યા છે શેઠા કે તારા.
આ ના ચાલે, ચોથી ચાલે?
ચાલશે?
ના ચાલે.
તો પછી તમે હાલશો?
આ સરપંચ બનવા એમાં જફા છે એટલી. પેલા ભૂરિયાએ આ ભૂરિયો હાથર નહીં, પણ ભૂરિયાએ કોમ એક તો સારું કર્યું હા, કે શંભુના પૈસા લઈને નો મારું આલ્યું છે. આમ ભૂરિયાએ નાગર નાગરને અને અમથામાં તો પૈસા પોખાડી દીધા છે, પણ ચમન મારા બે બાકી છે એ પૈસા મારા પોખાવા પડશે ઓને. એટલે હું જઈને ચમનભાઈના ઘેર જઈ આવ્યો, પણ ચમનભાઈને ઘેર તો ચમનભાઈ હતા નહીં, કોઈ ખેતરમાં જ્યાં હિયો ડૂસ્યું બૂસ્યું. ત્યાં ચમનભાઈ ખેતરમાં જે મળવું પડશે. ચમનભાઈ પૈસા આલતો એટલે આપણે વોટ કમ્પ્લીટ થઈ જાય, ચાર ચાર મહેલા થઈ જાય. અમે ચમનભાઈ ખેતર આપણે તૈયારી છે. ચમનભાઈ ખેતર તો આવી ગયું છે, આવી લાગે આવી જેવું લાગે છે, પણ કોકનો અવાજ આવે, લડતું એવો અવાજ આવે છે.
અલ્યા જોકલ્યા નાગર આવું કરે છે તું એ શું શરમ મેલા છે લ્યા?
આ ચમનભાઈ અવાજ નહીં લાગતો મારે?
અલ્યા પણ ઓમ નોમ આ બધા ગામમાં બધા હલાળા કર્યા છે અને તો લ્યા. અલ્યા આવું ને આવું કરે છે લ્યા જોતો.
અવાજ તો ચમનભાઈનો જ છે. આ ચમનભાઈ ખેતર તો આવી ગયું છે, ચમન ખેતરમાં જ છે ને.
આ જોક શેઠો આ શેવડો હતો શેવડો કર્યો છે લ્યા મને.
અલ્યા ચમનભાઈ ને નાગર ને શંભુ બધા શું સરી લડે છે?
અલ્યા જો આ શેઠા પેલો જોજે લે નાગર આગળ જોજે.
કોક કોક લડે છે એવું લાગે છે મને. અમે
નાગર આ જો કે આટલો શેટલો પોળો હતો લે શેઠો.
ઓ
અલ્યા આ તો ટ્રેક્ટર વાળા કલટી અડાય છે, નહીં હું છે.
તાના તો મથીને અડ્ડે એવો રાખ્યો છે,
આ જો પગર હે ઓ ચાલે હોય નાગર આ ભય પડી ઓ આ ખોતર તો
ભોય પડીએ એવું છે.
અરે અરે ઇસ્કારા ચાલે છે.
ખોતર તો મોય આવે છે.
તાને આવો
કેવું લાગે બધામાં?
એ રામ ઓય
આવો મજામાં ને?
હવે જ્યોતિ ભૂલા પડ્યા છે.
આ તો બહાર આવ્યો કોમ હતું કે જી આવ કીધું તમે બહાર.
હું કોમ પડ્યો હોય, મારા હલાળા થયા છે બધા. આ મારા રાયડો બાપો છે તે નાગરની મેલવા આવ્યો તો વાતો શેઠા ખોતરો છે.
તો હા હલા થયા
જો કે
તો ચેરો છે આટલો સાથે આવે પટ્ટી થઈ ગયો.
અલ્યા આટલો હતો ને ભાઈ, આટલો તે આ જોજો કર્યો છે શેઠો.
આ તો આવી પટ્ટી થઈ, હવે આગળ જો શેરો શેરો પોળો છે. આ તો આટલી પટ્ટી થઈ.
આ જોજો, આ આખું ગાલું જાય એવો મારો શેઠો હતો.
હા તો જ કા તમારા બાપા વખત તો ગાલું જતું હોય થઈને.
આ મારો ચાલી પિસ્તાલીસ પચાસ વર્ષ થવા આવ્યો તો એમાં આટલો શેઠો ન કહે, આટલો મારો ડોહાન આટલો શેઠો હતો.
એ તો રોમો એમને નહીં આવ્યો હોય, આજે ઘરે છે એટલે આયા ભેગા થવા.
અલ્યા એ તો આવો ભેગો થવા તો
અલ્યા ભાઈ,
તારે કદી
આવનો આવો.
અલ્યા ગોમનો માણસ મારા ભાઈ આબુ પર તમ ગોમનો માણસ ભેગા નથી.
આયા હેતરમાં? કદી
ચંપુડા ચૂંટણી આવી છે તોય તમારે લાજ શરમ છે.
આ જોવા ગોમનો સરપંચ જોઈ લ્યો.
કદી આયા આટલા વર્ષથી?
અલ્યા રોમભાઈ દસ વર્ષથી લાયા હતા તો આ ના હલાડા રહ્યા. આ ઓહન લવો ખરા લ્યા.
અલ્યા આ તો સરપંચમાં ચાલે એવો જ નહીં, તમારો મારો બધાનો વર બગાડ્યો હોય તું.
એ તો અમે જોઈશું કે આવશો એટલે તો તારે આ દસ વર્ષથી લાઇટ બિલ પેલું પેલો સ્ટ્રીટ લાઇટનો બિલ કપાઈ જતો વાયરનું બાયર, એ તો
એ તો જોઈ જવા છે જેને આપવો એનો આવશે. મુઓ કપાઈ જો નાગર
એ તો બધું
હું પૂરું કરું.
આપણો કામ કરો ભાઈ.
અલ્યા પંચાયત તારી જવાબદારી
તારે
હા કરો, સાબા
છે.
તમે આપો એ તો મેકલાવું છું ચાપોળી.
મોકલાવજો પાછા.
આ મારા હલાળા છે, મજૂરે કરે છે,
તેના કોમ કરો.
અરે ગોમ ચાલવા એને ખબર પડે છે કે એટલે ગોમ ચાલે.
લડાઈ થઈ છે. પણ આવું ને આવું ડખા કર્યા છે. આ જોજો રોમભાઈ, જોજો છે.
અરે એ સંભાળવું પડે ખેતરે.
અલ્યા ગોમ તો અલગ છે.
અલ્યા પણ સંભાળવાનું છે નાખીએ છે, પણ આ શેઢા તો નાખો તો કે કોઈ ના.
તારે
કોના સીધો ખોતરો ખરા?
અલે ખોતાવા નહીં મારતો હું તો આખો ચા
અલ્યા આવા સરપંચ ખોતર છો તો પછી બીજા નાગરિકનું તો હું
આ આપણા ગરીબ, અલ્યા
એક આખો ચાયરો હાલ દે હો માણસ છું. તમે તારે લઈ જા, લે હા લે, તું તાર લઈ જા.
તે આલી દેજો. લ્યો આટલા સુધી મેલી દેજો તાર મારે
પણ હો હું
આ ગરીબના શેઢા ખોતરીશ એ ગમમાં કોને
તાણે.
જોજે તારે ચાયરો લેવો લે, પણ
ખોતરતા હોય
અલ્યા અત્યાર સુધી મેં અમુક જ જોયું છે,
મારા ઓવા પાછા
જોયું છે કા?
મારા નહીં ઘેર કશું થયું.
એટલે તમે ને હું બધે સરપંચ કોણ લાવ્યો? મને બાપે લાયા હતા.
વખા વખા છે મારા ઘેર.
મારે નહીં હાયા કરવી તું
બૈરા ઘેર બૂમો પાડે છે કે નહીં ચકલી કે કશું કોઈ નહીં.
આમ તમે વિચાર કરો ઓય છે,
અલ્યા નાગર પત્યું કે ના પત્યું તારે?
હા વાટી જો.
તો પાછું આમ આવો કે પછી પેલો ચા આવે તો પછી પી લેજો. હું તો હેડું છું આમ.
આમાં તમે બધા વિચાર કરો, આ
હા
હા રે લે, હું જાઉં હો.
શેતાના શેઢા ખોતરા છે.
એ ભાઈ જા, તારા હલાળા પૂરા થયા બધા.
ઓવા બસ.
આમ આવા ને આવા હલાળા કરશો ને.
અને એ પેલી આગળ ચૂંટણી આવે જોજો.
તને જોઈ લીધું હોય તો તમે ભાઈ તને જોઈ લીધું હોય એ તો જોયું
એ તો જોવું
ઓવા
જોયું.
બધું જોયેલું જ છે, આખા ગોમનું જોયું છે, તમારું નહીં જોઈએ.
આમ તમે વિચાર કરો કે આ શેતાના શેઢા ખોતરા એ ગમમાં ચેલું ખોતરતો હે?
બધું જેટલું ખોતરી નાખ્યું જેટલું ખાઈ ગયો તે રોમભાઈ જેમ ભૂલા પડ્યા.
આ તો આપણા ગામમાં કશું અને આબા દીધું નહીં. તમારું મારો કોમ હતું બરોબર, તો તમારો થોડા પૈસા તો મેલ્લામાં તો પોખા રહી ગયા હતા.
હા શું આલ્યો છે રૂપિયો?
નહીં આલ્યો, મને ખબર ભૂરિયાનું પૂછ્યું એટલે કે સમજભાઈનો મેલ્લો અને કે મનાભાઈનો મેલ્લો બાકી છે બરોબર.
ભૂરિયો એવો છે તો બધા
ભૂરિયા તો ઠેકો નહીં, ભૂરિયા હું કઈ કઈ સમજાય તું કે તું કોઈ બાકી મેલ્યું નહીં, બધો મેલો તું હરખા રાખ.
આ ભૂરિયા જો વચમાં રાખ્યો છે તે
ભૂરિયા તો બહાર છે બરોબર, હું પૈસા તમારે હું પકડવા આવ્યો તમારા તો પૈસા પોકે મળી જાય તમને.
ભૂલ્યો એનું કરી દે લાગે છે.
ભૂરિયો એનું કરીશું. અમાર નાગરી કોક આલ્યા છે ને, અમે તો લમણો વાળો નહીં અમાર બાજુ તો.
હા મને ખબર હે નાગરભાઈને અમથા આલ્યા હે.
એ થોડા થોડા આલ્યા છે.
તાણું હું સ્કારા બધા કર્યા છે, ના હોય ને હલાળા કર્યા છે.
અમે નાગરભાઈ ગોમની ચૂંટણીમાં તો આટલા જોવા નહીં થાય છે ચૂંટણી.
નાગર પતી ગયો તો પછી કાલે પોણી વાળો તો આવી જજો તો હવારમાં વહેલા.
હાઉ આવી જયું. હા
હું પેલા એરંડા પાવા જવાનો છું.
હા.
લેડો ભાઈ, અમુક ઘર ભેગા થવું છે.
મારા વાતો પેલા, મારા વાતો પેલા આપણો વાત.
કયો?
તમારા પૈસા કાલ પોખી જાય, બરોબર? અને પેલા મને મારા ભાઈ ભેગા થાય ને, હા, તોય કહેજો તો અમે લાય રોમભાઈ પૈસા તમે આલી આલી જશે, બરોબર?
ઓવા. કશો વાંધો નહીં, તો ભેગા થવું. લેડો, મારા ઘાટી આપવું છે કે?
હેડો. અને તઈ હું કહું, આમ તને જોવા મળ્યું કે ના મળ્યું?
હા,
શંભુ છે એનો કાળા કોમ છે.
એ તો બધું જોયું.
બસ તું તારે જોજો, તારે આપણે હમું આમ તમારે
અમે બધા કાળા કાગરા જ છીએ, ચોય ધોળા બગલા દેખોણા નહીં ભાઈ.
હવ.
હારો છે શંભુનો વોટ આલવો તો મને તમારે સપનું બનાવો એ તમે વિચારજો.
આ જમાનામાં બધા વખાત. એ તો બધું વિચારશી. હળો ને અત્યારે નાગર હવારે આવી જજો તાણ.
હા, હેડો, બરોબર.
હા, સાત વાગે આવી જયું.
પણ પૈસા તો હાલ જરૂર નહીં કે?
ના ના.
હવે પછી લઈ જજો તાણ.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.